હજુ સાસુ અને જમાઈની લવ સ્ટોરીના પડઘા શાંત નથી થયા ત્યાં વધુ એક સંબંધોને લાંછનરૂપ ઘટના સામે આવી છે. જાતી જિંદગીએ બાળકોના લગ્ન કરાવવાને બદલે વયોવૃદ્ધ ઉંમરે પ્રેમના અરમાનો જાગી ઉઠતા વેવાઈ વેવાણ સાથે ભાગી ગયા. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ચાર બાળકોને પડતા મૂકીને વેવાઈ સાથે ભાગી જનાર વેવાણની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આપણે ત્યાં દીકરા અને દીકરીના લગ્નને લઈને માતા પિતાના અનેક અરમાનો હોય છે. બાળકો માટે પોતાની ખુશી પણ માતા પિતા બાજુ પર મૂકી દેતા હોય છે, પરંતુ અહીંયા તો કંઈક જુદું જ જોવા મળે છે. માતા પિતા જ બાળકોની ખુશીઓના દુશ્મન બની ગયા. વેવાઈ અને વેવાણના સંબંધોમાં મર્યાદા હોય છે, પણ આ મર્યાદા જ્યારે ઓળંગે તો? જી હા, આવી જ એક સંબંધોમાં લાંછનરૂપ ઘટના હાલ સામે આવી છે. ઉત્તર પ્રદેશના બદાયુમાં એક મહિલાએ તેના દીકરીના સસરા એટલે કે તેના વેવાઈ સાથે જ પ્રેમ સંબંધો બનાવ્યા અને બાદમાં ઘરેથી ઘરેણાં અને રૂપિયા લઈને વેવાઈ સાથે ભાગી ગયા. ટોક ઓફ the town બનેલા આ કિસ્સાની વિગતે વાત કરીએ તો વેવાઈ સાથે પતિ અને ચાર બાળકોને છોડીને ચાલી ગયેલી આ વેવાણનું નામ વિમલા છે અને તેનો પ્રેમી એટલે કે તેના વેવાઈનું નામ શૈલેન્દ્ર ઉર્ફે બિલ્લુ છે. માહિતી મુજબ આ ઘટના બદાયુ જિલ્લાના દાતાગંજમાં બની છે. સુનિલ કુમાર કે જેઓ વિમલાના પતિ છે અને ટ્રક ડ્રાઈવર તરીકે તેઓ કામ કરે છે. સુનિલ ટ્રક લઈને મહિનાઓ સુધી લાંબા રૂટ પર નીકળી જતા હતા અને ઘરે આવવાનું બહુ ઓછું થતું. જોકે તેઓ તેની જવાબદારી યોગ્ય રીતે નિભાવતા. સમય સમય પર પત્ની વિમલા અને બાળકો માટે જરૂરિયાતનો સામાન અને રૂપિયા પણ ત્યાંથી મોકલતા હતા. જોકે તેના પતિને કલ્પના સુદ્ધા પણ નહીં હોય કે તેની પત્ની તેની ગેરહાજરીનો લાભ ઉઠાવીને ન કરવાનું કરી બેસશે. પત્ની વિમલાએ તેની ગેરહાજરીનો ફાયદો ઉઠાવીને વેવાઈ સાથે અનૈતિક સંબંધો બાંધ્યા અને બાદમાં વિમલા ઘરેથી રોકડ અને ઘરેણાં લઈને તેના પ્રેમી એટલે કે તેના દીકરીના સસરા વેવાઈ સાથે જ ભાગી ગયા. જોકે આ પહેલી વાર નથી, આ પહેલા પણ વિમલા ત્રણ વાર વેવાઈ સાથે ભાગી જવાની કોશિશ કરી ચૂકી છે, પરંતુ દર વખતે તેને રોકવામાં આવતી હતી. પરંતુ આ વખતે મોકો જોઈને રાતે તે ઘરનો કિંમતી સામાન અને દાગીના લઈને વેવાઈને ફોન કરીને તેની સાથે ભાગી ગયા. ચાર સંતાનોની માતા વિમલાએ તેની દીકરીનો પણ વિચાર ન કર્યો અને પ્રેમમાં આંધળી બની ગઈ. ચાર સંતાનોમાંથી એક દીકરીના 2022માં લગ્ન થયા હતા. જોકે હાલ આ શરમજનક ઘટનાથી આખો પરિવાર શોકમાં ડૂબી ગયો છે. દીકરા સચિને આ ઘટનાને લઈને કહ્યું કે તેમની માતા ઘણીવાર તેના દીકરીના સસરાને ઘરે બોલાવતા હતા. જોકે આ અંગે તેને કોઈ પણ શંકા પણ નહોતી. જોકે આ બધાની વચ્ચે એક દિવસ મોકો જોઈને અચાનક તેમણે એક ગાડી બોલાવી અને બધો સામાન લઈને દીકરીના સસરા સાથે આ વેવાણ નીકળી ગયા.
આ ઘટનાને લઈને પાડોશી અવધેશ કુમારે પણ એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે. તેમના કહેવા મુજબ વિમલા ઘણીવાર રાત્રે શૈલેન્દ્રને, એટલે કે દીકરીના સસરાને ફોન કરતા હતા અને તે વહેલા સવારે નીકળી જતા હતા. તેઓ સગા સંબંધી હોવાથી પાડોશમાં લોકોને કોઈને શંકા પણ નહોતી, પરંતુ હવે જ્યારે આ મામલો પ્રકાશમાં આવ્યો છે ત્યારે લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા છે. આ સમગ્ર મામલે સુનિલે તેના વેવાઈ શૈલેન્દ્ર વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને સાથે કાર્યવાહીની પણ માંગ કરી છે. હાલ પોલીસ આ મામલાની તપાસ કરી રહી છે અને જરૂરી પુરાવા એકત્રિત કરવામાં આવી રહ્યા છે અને તપાસ બાદ જરૂરી કાર્યવાહી પણ કરવામાં આવશે. જોકે આ પહેલા ગુજરાતમાંથી પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી. એક યુવક અને એક યુવતી પ્રેમમાં પડ્યા, પરિવારને બાદમાં જાણ થઈ. એક જ સમાજના હોવાથી વેવિશાળ પણ ગોઠવાયું અને ધામધૂમથી સગાઈ થઈ અને જ્યારે લગ્ન આડે થોડાક દિવસો બાકી હતા ત્યાં મોટો ધડાકો થયો. વરરાજાના પિતા અને કન્યાની માતા એક જ દિવસના અંતરે જ પોતપોતાના ઘરેથી લાપતા થઈ ગયા હતા. બાદમાં ખણખોદ કરતા ખબર પડી કે વેવિશાળ નક્કી કરવાની મિટિંગમાં એકબીજાને જોતા જ વેવાઈ અને વેવાણ વચ્ચેનો જૂનો પ્રેમ તાજો થઈ ગયો, એટલે બંને પોતાની પ્રીતને પાંગરવા માટે ઘરેથી ભાગી ગયા હતા. કહેવાય છે કે સંબંધોની એક મર્યાદા હોય છે, પણ જ્યારે સંબંધોને બાજુ પર મૂકીને મર્યાદાને ઓળંગવામાં આવે તો પરિવાર પણ બરબાદ થઈ જતો હોય છે. તો અત્યારે બસ આટલું જ. આ ઘટનાને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. ફરી કંઈક આવી અજાણી વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.